TET TAT special. આજે વાત કરીશું શિક્ષણ કરન્ટ અફેર્સ વિશે. હા, આ મુદ્દો ખૂબ જ અગત્યનો છે ટેટ ટાટની પરીક્ષા માટે. તો જોઈએ આજનો આ વીડિયો શિક્ષણ કરન્ટ અફેર્સ, જેમાં જોઈશું મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને ભાગ 6. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને કેબિનેટમાં મંજૂરી ક્યારે મળી હતી? ઓપ્શન જોઈ લઈએ: 26 જાન્યુઆરી 2020, 29 જાન્યુઆરી 2020, 5 સપ્ટેમ્બર 2020, 29 સપ્ટેમ્બર 2020. સાચો જવાબ છે ઓપ્શન બી, 29 જુલાઈ 2020. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ શાળા શિક્ષણનું માળખું શું છે? 4 વત્તા 5 વત્તા 3 વત્તા 3 કે પછી 3 વત્તા 4 વત્તા 3 વત્તા 5 કે પછી 5 વત્તા 3 વત્તા 3 વત્તા 4 અને છેલ્લો ઓપ્શન છે 3 વત્તા 3 વત્તા 4 વત્તા 5. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, 5 વત્તા 3 વત્તા 3 વત્તા 4. તો આનો અર્થ શું છે તે પણ જોઈ લઈએ. તો પાંચનો જે પ્રથમ પાંચ છે તેનો અર્થ થાય પૂર્વ પ્રાથમિક શિક્ષણ. તો તેની અંદર નર્સરીથી લઈ ધોરણ 2 સુધીનો અભ્યાસ સમાવેશ થાય. ત્યારબાદ પ્રારંભિક, તો તેની અંદર ત્રીજું, ચોથું અને પાંચમું ધોરણ આવતું હોય છે પ્રારંભિકમાં. ત્યારબાદ ત્રણનો અર્થ છે ઉચ્ચ પ્રાથમિક, તો તેની અંદર છઠ્ઠું, સાતમું અને આઠમું ધોરણ આવતું હોય છે. અને ત્યારબાદ ચાર છે તેનો અર્થ છે માધ્યમિક, તો તેમાં 9, 10, 11 અને 12નો ધોરણ 12નો સમાવેશ થાય છે. તો આ પ્રમાણે ચાર તબક્કાઓમાં શિક્ષણને વહેંચવામાં આવેલું છે. નિપુણ ભારત મિશનનો ઉદ્દેશ શું છે? ઓપ્શન જોઈ લઈએ તો ઉચ્ચ શિક્ષણ માટે બાળકોને તૈયાર કરવા, બધા બાળકોને મફત પાઠ્યપુસ્તક આપવા, ધોરણ 3થી 3 સુધીના બાળકોને વાંચન, લેખન અને ગણિતમાં નિપુણ બનાવવા કે પછી શિક્ષકોને પ્રશિક્ષણ આપવાનું. તો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી, ધોરણ 3 સુધીના બાળકોને વાંચન, લેખન અને ગણિતમાં નિપુણ બનાવવાના. એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ કયા વિભાગ અંતર્ગત ચાલે છે? તો ઓપ્શન જોઈએ: પ્રાથમિક શિક્ષણ વિભાગ, રાષ્ટ્રીય શિક્ષણ વિભાગ, આદિજાતિ મંત્રાલય કે પછી ગ્રામ્ય વિકાસ. સાચો જવાબ આવશે ઓપ્શન સી, આદિજાતિ મંત્રાલય. હા મિત્રો, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલો આદિજાતિ મંત્રાલય વિભાગ અંતર્ગત કાર્યરત છે.
નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં કેટલા વિભાગ અને કેટલા પ્રકરણ છે? ઓપ્શન જોઈએ, 7 વિભાગ, 37 પ્રકરણ, 4 વિભાગ, 27 પ્રકરણ, 2 વિભાગ, 17 પ્રકરણ કે પછી 3 વિભાગ અને 9 પ્રકરણ. સાચો જવાબ આવશે ઓપ્શન બી, 4 વિભાગ અને 27 પ્રકરણ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને લાગુ પાડનાર પ્રથમ રાજ્ય કયું છે? ઓપ્શન જોઈએ, મધ્યપ્રદેશ, તામિલનાડુ, કર્ણાટક કે પછી આંધ્રપ્રદેશ. સાચો જવાબ આવશે ઓપ્શન સી, કર્ણાટક, જે પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિને લાગુ પાડનારું રાજ્ય છે. શાળા બાળ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ શું છે? શાળાની પરીક્ષાઓ લેવી, વિદ્યાર્થીઓના હુનર અને સર્જનાત્મકતા વિકસાવવી, શિક્ષકોને પ્રમોશન આપવું કે પછી પાલક મંડળ રચવું. સાચો જવાબ આવશે ઓપ્શન બી, વિદ્યાર્થીઓના હુનર અને સર્જનાત્મકતા વિકસાવવી. શાળા આધારિત મૂલ્યાંકન એટલે કે એસબીએનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો વાર્ષિક પરીક્ષા રદ કરવી, વિદ્યાર્થીઓના સતત અને વ્યાપક મૂલ્યાંકન કરવું, ફક્ત લખિત પરીક્ષા લેવી કે પછી શિક્ષકની બદલી કરવી. સાચો જવાબ આવશે ઓપ્શન બી, વિદ્યાર્થીના સતત અને વ્યાપક મૂલ્યાંકન કરવું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 કેટલી ભાષામાં તૈયાર કરવામાં આવી છે? ઓપ્શન જોઈએ, 18 ભાષા, 22 ભાષા, 25 ભાષા કે ફક્ત એક જ ભાષામાં. સાચો જવાબ આવશે ઓપ્શન બી, 22 ભાષામાં આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ તૈયાર કરવામાં આવી છે. પ્રગટ અભિગમ મુજબ ગુજરાતી ધોરણ 1-2ના વર્ગખંડમાં સાયકોમ કયો છે? શિક્ષણ સમર્પિત જૂથ, સ્વ અધ્યયન જૂથ, મૂલ્યાંકન જૂથ, સપાટી જૂથ, શિક્ષણ સમર્પિત જૂથ, સ્વ અધ્યયન જૂથ, શિક્ષક સમર્થિત જૂથ, સ્વ અધ્યયન જૂથ કે સપાટી જૂથ. ડી, શિક્ષક સમર્થિત જૂથ, મૂલ્યાંકન જૂથ અને સપાટી જૂથ. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, શિક્ષક સમર્થિત જૂથ, સ્વ અધ્યયન જૂથ અને મૂલ્યાંકન જૂથ. નિપુણ ભારતનો મુખ્ય ઉદ્દેશ કોને લાગુ પડે છે? પૂર્વ પ્રાથમિકથી ધોરણ 3, ધોરણ 1 અને 2, પૂર્વ પ્રાથમિકથી ધોરણ 2 અને ધોરણ 1થી 3. તો આ ચાર ઓપ્શન છે મિત્રો. સાચો જવાબ આવશે એ, પૂર્વ પ્રાથમિકથી ધોરણ 3. શાળાનો ડાયસ કોડ કેટલા અંકનો હોય છે? ઓપ્શન જોઈએ, 9 અંક, 10 અંક, 11 અંક કે પછી 12 અંક. સાચો જવાબ આવશે ઓપ્શન સી, 11 અંક. તો શાળાનો ડાયસ કોડ, કોઈ પણ શાળાનો જે ડાયસ કોડ હોય છે તે 11 અંકનો હોય છે.
વિદ્યાર્થીઓને યુડાયસ કોડ કેટલા અંકનો હોય છે? તો જેમ શાળાનો કોડ હોય તે પ્રમાણે બાળકોનો પણ યુડાયસ કોડ હોય છે, તો તે કેટલા અંકોનો હોય છે? ઓપ્શન જોઈએ, 11 અંક, 18 અંક, 21 અંક કે પછી 27 અંક. સાચો જવાબ આવશે ઓપ્શન બી, 18 અંક. તો મિત્રો, આ જે 18 અંકમાં પ્રથમ જે 11 અંક હોય છે તે શાળાનો કોડ હોય છે, બાકીના પાછળના જે 7 અંક છે એ વિદ્યાર્થીની માહિતીને લગતો કોડ હોય છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના વિભાગ નંબર 1માં કેટલા પ્રકરણનો સમાવેશ થાય છે? 3 પ્રકરણ, 5 પ્રકરણ, 11 પ્રકરણ કે પછી 8 પ્રકરણ? સાચો જવાબ આવશે ઓપ્શન ડી, 8 પ્રકરણ. BALA એટલે કે બાલા પ્રોજેક્ટ શા માટે શરૂ કરવામાં આવ્યો છે? તો શાળામાં વિદ્યાર્થીઓને પોષણક્ષમ આહાર આપવા, શાળાની બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા, શાળા પરિસરનો શીખવાના સાધન તરીકે ઉપયોગ કરવા કે પછી શાળાના બિલ્ડિંગને બાળકોની અનુકૂળતા મુજબ તૈયાર કરવા. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, શાળા પરિસરનો શીખવાના સાધન તરીકે ઉપયોગ કરવા. ધોરણ 6 થી 8માં 10 દિવસના દફતર વગરના તાસની ભલામણ કયા દસ્તાવેજમાં કરવામાં આવી છે? તો રાષ્ટ્રીય અભ્યાસક્રમની રૂપરેખા 2005માં, શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 કે પછી શિક્ષણની રાષ્ટ્રીય નીતિ 1986માં. તો તાજેતરમાં જ ધોરણ 6 થી 8માં જે 10 દિવસનું ભણતર, જે દફતર વગરનું ભણતર છે તેમાં કેવી રીતે શેમાં સમાવેશ કરવામાં આવ્યો છે આ દસ્તાવેજનું? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં આ જે ભલામણ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. દીક્ષા પ્લેટફોર્મનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો વિદ્યાર્થીઓને ઓનલાઈન પરીક્ષા આપવી, શિક્ષકો અને વિદ્યાર્થીઓને ડિજિટલ સામગ્રી ઉપલબ્ધ કરાવવી, શાળા ફી ચૂકવવી, શિક્ષકોની નિયુક્તિ કરવી. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, શિક્ષકો અને વિદ્યાર્થીઓને ડિજિટલ સામગ્રી ઉપલબ્ધ કરાવવી. NEP એટલે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 મુજબ બાળક 1 જૂને કેટલા વર્ષ પૂર્ણ કરે ત્યારે ધોરણ 1માં પ્રવેશ મેળવવાને પાત્ર છે? તો મિત્રો, અત્યારે જે નવી એજ્યુકેશન પોલિસી લાગુ થઈ રહી છે તે જોતા ધોરણ 1માં જો આપે પ્રવેશ મેળવવો હોય તો બાળકને કેટલા વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈશે?
ઓપ્શન જોઈ લઈએ, 4 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ કે પછી 7 વર્ષ. સાચો જવાબ આવશે ઓપ્શન સી, 6 વર્ષ. તો બાળકને 6 વર્ષ પૂર્ણ થશે ત્યારે જ એને ધોરણ 1માં પ્રવેશ મેળવવાને પાત્ર છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અનુસાર કયા વર્ષ સુધીમાં પૂર્વ પ્રાથમિકથી લઈને માધ્યમિક વિભાગ સુધી 100% બાળકોને શાળા પ્રવેશ મળે તેવું લક્ષ્ય રાખવામાં આવ્યું છે? તો ઓપ્શન જોઈ લઈએ, 2029, 2028, 2035 અને ઓપ્શન છેલ્લો છે 2030. સાચો જવાબ આવશે ઓપ્શન ડી, 2030 સુધી આ લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યું છે. શિક્ષણમાં આઈસીટીનું પૂર્ણ રૂપ શું છે? તો International Council of Teaching, Information and Communication Technology, Indian Curriculum Training કે પછી ઇન્સ્ટ્રક્શન કમ્પ્યુટર ટેકનિક. સાચો જવાબ છે option B, Information and Communication Technology. સમગ્ર શિક્ષાનો વ્યાપ કયો છે? તો 6થી 8 વર્ષના બાળકો, પૂર્વ પ્રાથમિકથી માધ્યમિક શિક્ષણ, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, પૂર્વ પ્રાથમિકથી ઉચ્ચ માધ્યમિક શિક્ષણ. સાચો જવાબ આવશે ડી, પૂર્વ પ્રાથમિકથી ઉચ્ચ માધ્યમિક શિક્ષણ. શાળામાં પાઠ્યપુસ્તક રહિત દિવસ માટે શું ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે? તો અનુભવ આધારિત શિક્ષણ વધારવું, શાળા બંધ રાખવી, નવા પાઠ્યપુસ્તક વિતરણ કે પછી અનુશાસન જાળવવું. તો સાચો જવાબ છે ઓપ્શન એ, અનુભવ આધારિત શિક્ષણ વધારવા માટે આ પાઠ્યપુસ્તક રહિત દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણમાં નિષ્ઠા એટલે કે NISHTHA યોજનાનો ઉદ્દેશ શું છે? તો શિક્ષકોને સતત વ્યાવસાયિક વિકાસ પ્રશિક્ષણ આપવું, બાળકોને મફત લંચ આપવું, શાળાઓમાં કમ્પ્યુટર પ્રયોગશાળા સ્થાપવી, શિક્ષકોની પરીક્ષા લેવી. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, શિક્ષકોને સતત વ્યાવસાયિક વિકાસ પ્રશિક્ષણ આપવું. શિક્ષણની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે કયું સંસ્થાન મુખ્ય રૂપે જવાબદાર છે? તો NCERT, SCERT, DIET, DIET, CBSE. તો કયું જવાબદાર છે? સાચો જવાબ છે ઓપ્શન બી, SCERT. નિપુણ ભારત મિશન કયા વર્ષે શરૂ થયું હતું? ઓપ્શન જોઈએ, 2018, 2021, 2022, 2020.
સાચો જવાબ આવશે ઓપ્શન બી, 2021માં નિપુણ ભારત મિશન શરૂ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આજે જે કોઈ પણ વાત કરી આપણે, શિક્ષણને લગતા કરંટ અફેર્સ હતા તમામ. આ 100% આપને પરીક્ષામાં જરૂરથી કામ લાગશે. તો અમારો આજનો વીડિયો આપને કેવો લાગ્યો જરૂરથી જણાવશો, કમેન્ટ કરશો, લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે, જેથી આવા અવનવા અપડેટેડ વીડિયો આપને મળતા રહે. ધન્યવાદ.